छिपकली Havmor कंपनी का है ये देखो, हम कल लेके आए थे चार कोन, I don't know, दूसरे तो हमने किसी को दिया और इसमें से अभी ये हमने खाया, उससे उल्टियाँ बंद नहीं हुई, पेट में दर्द।
बाकी कहानी बाद में, स्कूल से ले लियो तो मम्मा कहानी नहीं, सच्ची था एंजल है। हाँ तो मैं कहाँ मना कर रही हूँ। अच्छा सुनो, आज स्कूल से कंप्लेंट नहीं आनी चाहिए, ओके?
अगर कुछ हुआ तो वो केस कर देंगे अभी हम।
मम्मा बाय। बाय। अरे
और आप आगे बच्चों को देख के खिलाओ और ये Havmor कंपनी बंद कराओ।
तू और तेरा एंजल। लंबा सा काले कोट वाला कोई खड़ा था।
कोई बच्चा बीमार नहीं होना चाहिए।
उठकर उसके पास गया।
कोई इतने सारे कौन लेके आए, अभी अच्छा है बच्चे ने हमने खाई है, इतनी हालत ख़राब हो गई है, उल्टियाँ बंद नहीं हो रही है और कुछ हो जाए। अभी इंस्टाग्राम में उसमें किस में डाले अभी बताओ। ये देखो ऐसे ऐसे बेचने का, अपनी थोड़ी सी कमाई के लिए ऐसे करने का, बच्चों को मारने का है। वो पेशेंट इतना बीमार हो गया है।
અમદાવાદમાં એક અજીબોગરીબ કિસ્સો બન્યો છે. મણિનગર વિસ્તારમાં એક બહેન હેવમોર પાર્લરની સ્થાનિક દુકાને જઈ અને આઈસ્ક્રીમ લઈ આવ્યા. આઈસ્ક્રીમ એટલે કે કોન હતો અને કોન ખાતા ખાતા તેમને કંઈ અજુગતું લાગ્યું મોંમાં અને તેમણે જોયું તો મરેલી ગરોળી હતી કોનની અંદર, આઈસ્ક્રીમની અંદર. તેમણે આનો વિડીયો વાયરલ કર્યો છે. આ બેનને તો ઉલટી થઈ, તેમને દાખલ પણ કરવામાં આવ્યા છે તેવું ઘરવાળાઓનું કહેવું છે અને ઘરવાળાઓએ આનો એક વાયરલ વિડીયો પણ બનાવ્યો છે જે આપણે જોયો હમણાં. અને ત્યાર પછી મ્યુનિસિપલ કોર્પોરેશનને આની જાણ થતાં જે દુકાનમાંથી આ કોન ખરીદીને લાવ્યા હતા તે હેવમોરના સ્થાનિક પાર્લરમાં મણિનગર વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ ખાતાના અધિકારીઓ પહોંચ્યા અને ત્યાં દુકાનદારે કહ્યું કે આમાં અમારું કંઈ કિરદાર હોતો નથી, અમે તો હેવમોરના પ્લાન્ટમાંથી જે આવે છે એ આગળ ગ્રાહકને આપીએ છીએ, અમે કંઈ ખોલીને આઈસ્ક્રીમ અંદર જોતા નથી અંદર શું છે. ખેર પણ આ દુકાનદાર પાસે એફએસએઆઈનું લાયસન્સ ન હતું અને રજીસ્ટ્રેશન ન હતું, એ કારણથી આ દુકાનને સીલ મારવામાં આવ્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પછી હેવમોરના પ્લાન્ટમાં તપાસ કરી, આઈસ્ક્રીમ બનાવવાનો હેવમોરનો પ્લાન્ટ, અને ત્યાં આ પ્લાન્ટના જે કંઈ કરતા હરતા છે તેમને હિદાયત આપવામાં આવી છે, તેમને સૂચના આપવામાં આવી છે કે N R one two one બેચનો તમામ આઈસ્ક્રીમ ફેક્ટરી પર ફેક્ટરી પર પરત લેવો, રિકોલ કરવો. જ્યાં જ્યાં ડિસ્ટ્રીબ્યુટરો કે દુકાનો પાસે આઈસ્ક્રીમ આ બેચનો આઈસ્ક્રીમ ગયો હોય તમામ પાછો મંગાવવાની સૂચના આપી. હેલ્થ વિભાગની ટીમ દ્વારા જે તે બેચમાંથી સેમ્પલ લેવાની પણ સૂચના આપવામાં આવી છે. આ સેમ્પલ લીધા બાદ લેબોરેટરીમાં તપાસ અર્થે સેમ્પલ મોકલાશે. તો હેવમોર કંપની સામે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અત્યારે, પરંતુ જે એનો વેચનાર હતો દુકાનદાર એની પાસે રજીસ્ટ્રેશન ન હતું ને એફએસએઆઈનું લાયસન્સ નહોતું, એટલે આ ધંધો કરી ન શકે, માટે તેની દુકાન સીલ કરવામાં આવી છે. મીનવાઇલ પેલા જે બહેન છે, જે બહેન બેને દાવો કર્યો છે કે આ ગરોળી આઈસ્ક્રીમમાં આવી પછી ઉલટી થઈને તેમની તબિયત ખરાબ થઈ છે, તે સારવાર લઈ રહ્યા છે.